સર્વે ખેડૂત મિત્રોને નમસ્કાર. GUJARAT ના 1.82 લાખ ખેડૂતો income tax ભરે છે, છતાં ખોટી રીતે pradhanmantri kisan સમ્માન નિધિ યોજનામાં 186 કરોડ રૂપિયાની સહાય મેળવી છે, તેમના વિરુદ્ધ સરકાર પગલાં ભરશે તેવું સરકારે જાહેર કર્યું. તો આવો આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. એ પહેલાં આપે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ વધુ વિડીયો મેળવવા માટે આ વિડીયોને લાઈક કરજો અને આપના મિત્રો સુધી વધુમાં વધુ શેર કરજો, જેથી બધાને આના વિશે ખબર પડે. તો ચાલો આ બાબતે વધુ જાણકારી મેળવીએ. ફેબ્રુઆરી 2019માં કેન્દ્ર સરકારે એક નવી યોજના pradhanmantri kisan સમ્માન નિધિ યોજના જાહેર કરી હતી. આ યોજનામાં દરેક 3 મહિને દરેક ખેડૂતોને 2-2 હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. તેના પણ અમુક નિયમો હતા. એમાં એવું હતું કે જે ખેડૂતો income tax ભરતા હોય તેમને આ યોજનાનો લાભ ન મળી શકે. તમે ખેડૂતો જ્યારે ફોર્મ ભરો ત્યારે એક સહી કરવામાં આવે છે બાંહેધારીમાં. એમાં પહેલો જ નિયમ એવો, અમુક નિયમો, ઘણા બધા નિયમો હતા, તેમાંનો એક નિયમ એવો પણ હતો જે મિત્રો income tax ભરતા હોય તેમને આનો લાભ ન મળે. અને જ્યારે શરૂઆતમાં યોજના નીકળી ત્યારે એવું પણ હતું કે જેમને 2 એકરથી વધુ જમીન હોય તેમને પણ આનો લાભ ન મળે. પણ અમુક સમય જતા પાછો નિયમમાં ફેરફાર થયો, પણ આ income tax વાળો નિયમ એમનેમ રાખવામાં આવ્યો હતો. તો આ યોજનામાં સૌથી વધુ ભાવનગર જિલ્લાના ખેડૂતો છે, જે 18,000 આસપાસ છે. તેવી જ રીતે સરકારે દરેક જિલ્લા વાઇઝ આંકડો આપ્યો છે, તે ચાલો તે આપણે જોઈએ. અને જે ખેડૂતો આવા છે કે જેમણે ખોટી રીતે સહાય મેળવી છે તેમને સરકારે SMS દ્વારા જાણ પણ કરી દીધી છે કે તમારે આટલા રૂપિયા પાછા ભરવા પડશે. આજ દિન સુધીમાં રાજ્યમાં 5 થી 6 જેટલા 2-2 હજારના હપ્તા ચૂકવાઈ ગયા છે અને સાતમો હપ્તો છે તે પહેલી તારીખે દરેક ખેડૂતના ખાતામાં જમા થઈ જશે. જેમને પણ હપ્તા જેટલા ચૂકવાના હોય એટલા હપ્તા તેમણે છે પાછા સરકારમાં જમા કરાવવા પડશે, અથવા તો સરકાર રિફંડ લેવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. કયા જિલ્લામાં કેટલા છે તે આપણે જોઈએ. અમદાવાદ જિલ્લામાં 6,857 ખેડૂતો, અમરેલીમાં 17,166, આણંદમાં 5,100, અરવલ્લીમાં 3,765, બનાસકાંઠામાં 7,780, ભરૂચમાં 4,674, ભાવનગરમાં 18,020, બોટાદમાં 5,796, છોટાઉદેપુરમાં 941, ડાંગમાં 52, દેવભૂમિ દ્વારકામાં 1,866, દાહોદમાં 1129, ગાંધીનગરમાં 7884, ગીર સોમનાથમાં 2533, જામનગરમાં 6514, જૂનાગઢમાં 5300, કચ્છમાં 9767, ખેડામાં 3984, મહેસાણામાં 14,741, મહીસાગરમાં 1641, મોરબીમાં 5010, નર્મદામાં 758, નવસારીમાં 1965, પંચમહાલમાં 1351, પાટણમાં 7115, પોરબંદરમાં 1245, રાજકોટમાં 13,766, સાબરકાંઠામાં 6655, સુરતમાં 4017, સુરેન્દ્રનગર 5377, વડોદરામાં 6263, વલસાડમાં 2306. આ યોજનામાં ખેડૂતોએ કેટલીક બાહેંધરી આપી હતી, જેમાં છેલ્લા આકારણી વર્ષમાં income tax ચૂકવેલ કરદાતાઓ હોવાની સ્થિતિમાં ગેરપાત્ર ધરાવતા હશે એમ સ્વીકાર્યું હતું. ખોટી રીતે લાભ લીધો હોવાનું માલુમ સરકારને પડી ગયું છે, તેથી આની લાભની વસૂલાત અને અન્ય કાયદાકીય કાર્યવાહી સહિતની બધી પ્રક્રિયાઓ થશે. તો આ હતા આજના બ્રેકિંગ ન્યૂઝ પણ કહી શકાય અને ખોટી રીતે લાભ લીધો છે તેમના વિરુદ્ધ સરકાર પગલાં લેશે. તો આ બાબતે આપનું શું કહેવું છે જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને આપના વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને બીજા ખેડૂત મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને બીજાને પણ ખબર પડે. આવા જ વધુ વિડીયો મેળવવા માટે, ખેડૂતોલક્ષી સહાયના પણ વિડીયો મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.